News today to share. As you know, આપણું BCA નું જે સ્ટેડિયમ, નવું સ્ટેડિયમ થયું છે, it has been, we have played few ODI matches against West Indies. પછી આપણે India women's WPL, Women's Premier League બી આપ્યું છે. એના સિવાય we just got news, we are trying to get more cricket આપણે બધા બરોડાના સિટીઝન્સ માટે. We have got the Indian Masters League to play some game. We are the third venue partner for Indian Masters League. બીજા જે વેન્યુઝ છે મુંબઈ અને રાયપુર. ઇન્ડિયન માસ્ટર્સ લીગ આપણા એક્સ ક્રિકેટર્સથી રમાયું છે અને બહુ મશહૂર બધા ક્રિકેટરો છે આમાં, સો બધા ક્રાઉડને મળશે. ઇન્ડિયન ટીમમાંથી કેપ્ટન સચિન તેંડુલકર, એના સિવાય બીજા બધા કેપ્ટન છે સંગાકારા,
બ્રાયન લારા,
બ્રાયન લારા, પછી છે Jacques Kallis, Shane Watson, બહુ બધા છે.
Shane Watson,
ઇન્ડિયન ટીમમાં યુવરાજ સિંહ, આપણા બરોડાના પોતા બેઉ યુસુફ અને ઇરફાન પઠાન, સુરેશ રાયના, બહુ બધા મશહૂર ક્રિકેટરો રમવાના છે and it will be a very good opportunity for the people of Baroda to go come and see the stars. બહુ વર્ષોથી people have not got a chance to see the stars play અને એક સાથે આવશે. I think પાંચ મેચ કે છ મેચ અહીંયા બરોડામાં રમવાના છે, so it is very good news for BCA and for the city of Baroda. Thank you.
Sir, શું કહેશો, જે રીતે WPL પણ રમાનાર છે અને આ નવી એક મેચ પણ આપવામાં આવી છે, કેટલું પ્રાઉડ મોમેન્ટ છે કોટંબી સ્ટેડિયમ બન્યામાં?
ના, આપણે BCA stadium માટે અને not just BCA પણ આખા બરોડા શહેર માટે it's a proud moment. એટલે આટલું બધું ક્રિકેટ આવવા લાગ્યું. પહેલાં પહેલાં તો આપણું, એઝ I said, જે ODI match આવેલી વેસ્ટ ઇન્ડિઝ સામે, પછી હવે WPL આવે છે અને હવે પાછું આ IML આવે છે, ઇન્ડિયન માસ્ટર્સ લીગ. અને બધા કહેતા હતા કે મેન્સ મેચ બી જોઈએ છે. Men's match we will try in the future, but in the meantime Indian Masters League is very nice because બહુ બધા એક્સ સ્ટાર્સ છે and it's worthwhile seeing them to play.
Sir, જે રીતે આ બધી મેચો મળી રહી છે, લાગે છે કે IPL ની મેચો પણ મળશે બરોડા?
સો IPL બી અમે ટ્રાય કરી રહીશું. આઈપીએલની match is decided by the team owners. A team ઓનર્સને પૂછવું પડશે. સો અમે અમુક ટીમ્સના ટચમાં છે, if they can move some matches. જોઈએ, હજુ થોડો ટાઈમ છે, we will try working on that as well.
BCA તૈયાર છે?
BCA is ready. Stadium અને બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર છે એટલે
આ માસ્ટર્સ લીગની મેચો જે રાજકોટને ફાળવવામાં આવી હતી પહેલા, એ વડોદરાને પછી ફાળવવામાં આવી, એમાં શું થયું?
એ રાજકોટની ગ્રાઉન્ડ અવેલેબિલિટીનો ઇસ્યુ હતો. I am not sure, but I think એ લોકોનું રણજી ટ્રોફીની મેચેસ હશે. That is why we have been lucky to get these matches.
Sheetal.
You want to say anything?
See, the cricket, Baroda Cricket Association stadium ચાલુ, લોન્ચ થયા પછી આ થર્ડ ટુર્નામેન્ટ છે અને આ થર્ડ ટુર્નામેન્ટ, આગળની બે ટુર્નામેન્ટ બહુ સક્સેસફુલી કરેલી એટલે, અને અમારું સ્ટેડિયમ બ્રેન્ડ ન્યૂ સ્ટેડિયમ છે, એટલે there was a message all around the country that this stadium is good, એટલે એનો બી થોડો લાભ મળે છે.
આ international
એટલે રાજકોટથી અહીંયા આવ્યું છે, it's good luck. પણ આપણું સ્ટેડિયમ નવું બી છે અને વધારે સુવિધા સાથે બી આપણું સ્ટેડિયમ બનેલું છે. એને કારણે બી આપણી સિલેક્શન રાજકોટને છોડ્યા પછી they could have gone to any part of the country, પણ આખા દેશમાં બીજે ના ગયા અને આપણી ત્યાં આવ્યા તો આપણા માટે એ ગૌરવની વાત છે.
ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ જે છે એ સચિન તેંડુલકરને ગવાસ્કરને સહયોગમાં બનેલી કંપની છે, એ આખું મેનેજ કરી રહી છે. એની એક ગવર્નિંગ કાઉન્સિલ બનાવી છે લોકોએ. ગવર્નિંગ કાઉન્સિલના મેમ્બરો સુનિલ ગવાસ્કર, શોન પોલોક અને ગ્રેટ સર વિવ રિચર્ડ્સ છે. ત્રણેય જણા અહીંયા આવવાના છે અને જેમ જૂના બધા પ્લેયરો, બધાના ચાહતા પ્લેયરો આવી રહ્યા છે, એમ એમની સાથે જૂના ચાહતા અમ્પાયરો પણ, સાયમન ટોફેલ નામ ખ્યાલ હોય તો, અને બિલી બાઉડેન એ પણ આવી રહ્યા છે. અને આ છ એ છ મેચમાં મેચ રેફરીમાં આપણા બધા લાડલા જૂના ગુંડપ્પા વિશ્વનાથ મેચ રેફરી છે, એ આવવાના છે. એટલે જૂના બધા પ્લેયરોને મળવાનો અને મેચ જોવાનો ખૂબ જ બરોડા બધાને આનંદ થશે.
Legends of India.
All legends of India.
Thank you.
એમનું પતી જવાનું પછી.
Yeah.
થોડો પાછા આવી જાઓ, કટસોડ બનાવી લેવા. પાછા આવી જાઓ, કટસોડ પાછળ તો લોગા લઈશું.